દિવ્યાંગ_આશરાધામ_નાની_ખાખર મધ્યે પ્રજ્ઞાચક્ષુ માટે ચેસ સ્પર્ધા યોજાઈ. માંડવી તાલુકાના નાની ખાખર ગામે આવેલ શ્રી વિકલાંગ જીવન વિકાસ મંડળ સંચાલિત દિવ્યાંગ આશરાધામ મધ્યે તારીખ 30 ઓગસ્ટ 2025થી 31 ઓગસ્ટ 2025 2 દિવસીય અખિલ ગુજરાત નેત્રહીન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ. પ્રથમ દિવસે સંસ્થાના મંત્રી શ્રી હોથુજી પી જાડેજાની ઉપસ્થિતિમાં સંસ્થાના ટ્રસ્ટી શ્રી નવલસિંહ પી જાડેજા બરાયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ચેસ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવેલ. 2 દિવસીય ટુર્નામેન્ટમાં 60 જેટલા નેત્રહીન ખેલાડીઓએ હર્ષભેર ભાગ લીધેલ. બીજા દિવસે ઇનામ વિતરણ કાર્યક્રમના મુખ્ય મહેમાન અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્યશ્રી માંડવી મુન્દ્રા, તેમજ મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખશ્રી મહિપતસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય વિરમભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયત માજી પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, સુરેશભાઈ સંગાર, સંસ્થાના પ્રમુખ હરિભાઈ પટેલ, છાયાબેન લાલન, રણછોડભાઈ પટેલ, જાદવજીભાઈ સૈયા વગેરેની ઉપસ્થિતિમાં વિજેતા નેત્રહીન ખેલાડીઓને ઇનામો આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ દવેએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ખરેખર પ્રજ્ઞાચક્ષુઓમાં પ્રજ્ઞાશક્તિ ખૂબ જ હોય છે અને દિવ્યાંગ વ્યક્તિ પણ પોતાની શક્તિ વિકસાવે તો ખૂબ જ પ્રગતિ કરી શકે. દિવ્યાંગોના કલ્યાણ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ખૂબ જ લાગણીશીલ છે અને સરકારશ્રી દ્વારા દિવ્યાંગો માટે અનેકવિધ યોજનાઓ છે. તદ ઉપરાંત ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ દવે દ્વારા સંસ્થા પાસે બસ સ્ટેશન માટેની મંત્રીશ્રી હોથુજી પી જાડેજાની માંગણીને સંતોષતા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 3 લાખ બસ સ્ટેશન માટે ફાળવવાની જાહેરાત કરી, તેમજ જ્યારે પણ સંસ્થાને કોઈ જરૂરિયાત જણાય ત્યારે સહકાર આપવાની ખાતરી આપેલ. આ કાર્યક્રમના ભોજનના દાતા ગિરીશભાઈ પરસોત્તમ મોતા બિદડા અને નવલસિંહ પી જાડેજા બરાયા તથા ઇનામોના દાતા કીર્તિ કુમાર કેશવાણી સરપંચ શ્રી ટુંડા રહ્યા હતા. તેમજ કાર્યક્રમની આભારવિધિ હોથુજી પી જાડેજા એ કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આશારિયા ભાઈ ગઢવી ભાડિયા વાળાએ સંભાળેલ. Bureau report, News11Gujarat, Mundra, Kutch.